એટલે મારે એમને કહેવું પડે છે કે હું મારા પરિવારની અને બનાસકાંઠા જિલ્લાની પરંપરાને આગળ લઈ જવા માંગુ છું અને હું એક દિવસ માથે નથી ઓઢતી, પણ રોજ માટે ઓઢું છું.
તો મિત્રો, હવે વાત કરવામાં આવે તો આપણા ગેનીબેને તમે જોયું હશે કે પોતાના સાસરામાં જઈ અને માથે ઓઢીને ભાષણ કર્યું હતું, એમાં તો ભાઈઓ વિરોધ થઈ ગયો. બોલો, હવે ભાઈ આ ગુજરાતની પબ્લિકે ભાઈ કહેવી પડે કે ભાઈ તમે આવું ન કરો, આ નાની નાની વાતોમાં આવું ન કરો. કારણ કે આ ગેનીબેનવાળા ભાઈઓ હશે એ રેખાબેનમાં જઈને કોમેન્ટો કરી કે બેન તમે કેમ માથે નથી ઓઢતા? તો રેખાબેને એનો જવાબ આપી દીધો છે અને શું જવાબ આપે છે તો તમને આખો વીડિયો બતાવવાનો છું. તો હાલો વિડીયોની કરીએ છીએ શરૂઆત ભાઈઓ, અને નવા આવ્યા હોય તો લાઇક કરી નાખજો અને સબસ્ક્રાઈબ ભાઈ તમારામાંથી 90% લોકો નથી કરતા હો, મને બધું ખબર છે. તો ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દીજો બરોબર, જલ્દીથી જલ્દી. હવે જો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સામાન્ય રીતે ભાઈ આ ગુજરાત છે ને ગુજરાતની ધરતી હોય તો ભાઈ ગુજરાતીના મનમાં એક જ જે કહેવાય ને માન અને સન્માન અને મર્યાદા હોય. એટલે માન સન્માન અને મર્યાદા તો હોય જ છે, પરંતુ અંદર કેટલાક વચેટિયા એવા હોય છે ને કે જે લડાવવાની કોશિશો કરતા હોય છે. હવે ગેનીબેને પોતાના સાસરામાં જઈને મિત્રો ભાષણ કર્યું હતું, એટલે સ્વાભાવિક છે કે પોતાના સાસરામાં જાય તો ભાઈ લાજ તો કાઢવી પડે ને, કારણ કે આપણે ગુજરાતીઓ છીએ અને ભાઈ આપણામાં માન અને સન્માન અને બીજું કે મર્યાદા ના હોય તો પછી શું કામનું? એટલે બેને લાજ કાઢીને ભાષણ કર્યું. એટલે આમ તો કેટલાક ગેનીબેનને ભાષણ કર્યું ને એના પછી જઈને રેખાબેનને પૂછ્યું કે બેન તમે પણ માથે કેમ નથી ઉડતા? એટલે બેને પણ કીધું છે કે હા, અમે પણ માથે ઓઢીએ છીએ, અમારે પણ માન અને સન્માન મર્યાદા છે. એટલે મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવી, બે બહેનોનું કહેવું તો સાચું જ છે, પરંતુ વચેટિયા જે લોકો આવું કામ કરે છે ને એ સુધરી જજો ભાઈ, બરોબર. કારણ કે રેખાબેન પણ માન અને મર્યાદા છે, ચૌધરી સમાજમાંથી આવે છે ભાઈ, એમનામાં માન અને મર્યાદા હોય, જ્ઞાનીબેનનામાં માન અને મર્યાદા છે. પરંતુ ભાઈ જે વચેટિયા છે એ સુધરી જજો ભાઈ મારા, અંદર અંદર લડાવવાની કોશિશ ના કરો, બરોબર. ચાલો આજ માટે આટલું જ રાખીએ છીએ, મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.